ગણપતિજીનું માથું કપાયું તો તેમના પિતાએ નવું માથું ચડાવ્યું, પણ તમારા માતા પિતા નહીં ચડાવી શકે, માટે હેલ્મેટ પહેરો અને સુરક્ષિત રહોના સ્લોગન સાથે સુરતના રિજિયન 1ના એસીપી એ એમ પરમાર અને તેમની ટીમ દ્વારા રિજિયન 1માં આવતા તમામ પોઈન્ટ ઉપર હેલ્મેટ નહીં પહેરનારને ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું અને સાથે ચેતવણી પણ આપવામાં આવી હતી કે હાલ હેલ્મેટ નથી પહેર્યું તો ગુલાબનું ફૂલ આપીએ છીએ, નેક્સ્ટ ટાઈમ કડક કાર્યવાહી કરવામાં આવશે. કારણ કે વર્ષ 2022માં 52,000થી વધારે હેલ્મેટ ન પહેરવાના કારણે રોડ એક્સિડન્ટમાં મૃત્યુ પામેલ હતા. આ વર્ષ 2022ના આંકડા પ્રમાણે એક કલાકમાં ભારતમાં 19 એક્સિડન્ટ થયા અને 12 કલાકે 19 લોકોના મૃત્યુ પામેલ હતા. ટુ વ્હીલર ચાલકોના મૃત્યુમાં આશરે 8% લોકોનો વધારો વર્ષ 2022માં જોવા મળેલ, જે 95,000 મૃત્યુ નજીક હતો. એ વર્ષ 2022ના આંકડા મુજબ રોડ અકસ્માતના 1,68,491 મૃત્યુ પૈકી 44% ટુ વ્હીલર ઉપર જવાવાળા હતા. વર્ષ 2023માં ભારતમાં કુલ ફેટલના 44% ટુ વ્હીલર ચાલકોને પાછળ બેસેલાના થયા હતા.
ત્યારબાદ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ જેસીપી ટ્રાફિક સાહેબ અને ડીસીપી ટ્રાફિક સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ 45 દિવસનો એક ટ્રાફિક કેમ્પેનનો અને એન્ફોર્સમેન્ટનો એક કાર્યક્રમ ઘડી કાઢવામાં આવેલ છે. એ મુજબ આજે સર્વપ્રથમ હેલ્મેટ નહીં પહેરનાર ઈસમો વિરુદ્ધ, હેલ્મેટ નહીં પહેરનાર ઈસમોને ફૂલ આપી તેમજ જે હેડ ઇન્જરીના અને ફેટલના એક્સિડન્ટ છે એના આંકડાઓ બતાવી એ લોકોને સેન્સિટાઇઝ કરી અને હેલ્મેટ પહેરવા માટે સમજાવવામાં આવી રહેલ છે. ત્યાર પછી અમે સ્કૂલ, કોલેજ અને ઔદ્યોગિક એકમોમાં જઈને પણ લોકોને સેન્સિટાઇઝ કરનાર છીએ અને સાથે સાથે અમે એન્ફોર્સમેન્ટ પણ કરનાર છીએ તથા રોંગ સાઈડમાં જે લોકો આવે છે એના વિરુદ્ધમાં એફઆઈઆર કરવા જેવા આકરા પગલાં લેનાર છીએ.
અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.